નમસ્તે મિત્રો, હું ધવલ ભાયાણી માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થામાં આપ સૌનું સ્વાગત કરું છું. માનવ પરિવાર ટ્રસ્ટ છેલ્લા બાર વર્ષથી આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરતું આવ્યું છે. માનવ પરિવાર ટ્રસ્ટ ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકામાં પાલીતાણા સોનગઢ રોડ ઉપર આવેલા ઘોડીઢાળથી ગારિયાધાર રોડ ઉપર કુંભણ ગામ પાસે આવેલું છે.
માનવ પરિવાર ટ્રસ્ટ એવા લોકોની સેવા કરી રહ્યું છે કે જેને રહેવા માટે ઘર, જમવા માટે ભોજન અને સારવારની સુવિધા ઉપલબ્ધ નથી તથા તેના પરિવારજન દ્વારા તેને તરછોડી દેવામાં આવેલા છે અને આ મનોદિવ્યાંગ વ્યક્તિ રોડ ઉપર રખડવા માટે, ભટકવા માટે, ટાઢ તડકામાં હેરાન થવા માટે મજબૂર છે. પોતાની માનસિક સ્થિતિના કારણે લોકો તેને જોબ અથવા ધંધામાં પણ લઈ નથી શકતા. તો આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને માનવ પરિવાર ટ્રસ્ટ સમાજ સુરક્ષાના તમામ નીતિ નિયમોને ધ્યાનમાં રાખી તેનું રેસ્ક્યુ કરે છે અને સંસ્થામાં તેને દાખલો કરાવે છે, જ્યાં તે આજીવન પોતાનું જીવન નિર્વાહ કરી શકે છે. તો આપ સૌને આ વિડીયોના માધ્યમે વિનંતી કરવામાં આવે છે કે જો આપને આવો કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિ રોડ ઉપર હેરાન થતો દેખાય તો સંસ્થાના કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરજો, જેથી અમે અમારું વાહન વ્યવસ્થા કરી, અમારું એમ્બ્યુલન્સ લાવી અને અમે એ વ્યક્તિનું રેસ્ક્યુ કરી શકીએ. હાલ આપ જોઈ રહ્યા છો માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થા. આજે તારીખ આઠ તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ બપોરના ભોજનમાં આપ શ્રી સૌ નિહાળી રહ્યા છો લાઈવ ભોજન વ્યવસ્થા. માનવ પરિવાર ટ્રસ્ટમાં સવાર, બપોર અને સાંજની ભોજન વ્યવસ્થાને લાઈવ કરવામાં આવે છે, કારણ કે માનવ પરિવાર ટ્રસ્ટ માને છે કે કોઈ પણ સંસ્થા ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ. તેની દરેક એક્ટિવિટી અમે લોકો સમક્ષ લાઈવના માધ્યમે લાવતા હોઈએ છીએ. આપ સૌ નિહાળી રહ્યા છો કે આજે માનવ પરિવાર ટ્રસ્ટમાં ચારસો ને છેતાલીસ કરતાં પણ વધારે મનોદિવ્યાંગ મહિલા અને પુરુષો પોતાનું ભોજન લઈ રહ્યા છે અને આ ભોજન વ્યવસ્થામાં દરેક વ્યક્તિઓને ભરપેટ ભોજન આપવામાં આવતું હોય છે.
મિત્રો, આપ જે આ લાઈવ ભોજન વ્યવસ્થા નિહાળી રહ્યા છો, ખાસ નમ્ર વિનંતી છે મિત્રો, પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા તમામ ગ્રુપમાં શેર કરી દેજો. શેર કરતા રહેજો, કારણ કે શેર કરવું એ પણ એક આંગળી ચીંધ્યાનું પુણ્ય છે. અને ખાસ માનવ પરિવાર ટ્રસ્ટની ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક, જ્યાં અમારી ફોલો આઈડી છે માનવ પરિવાર ટ્રસ્ટ ડેશ બે હજાર તેર, ફોલો કરજો મિત્રો, અને ખાસ શેર કરતા રહેજો. ખાસ જણાવવાનું મિત્રો કે આપ આજે ભોજન વ્યવસ્થા આપ લાઈવ નિહાળી રહ્યા છો, તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો, અથવા તો આ માનવ પરિવાર ટ્રસ્ટને ફોન કોલ્સ દ્વારા પણ એની કોઈ પણ માહિતી તમે મેળવી શકો છો. જ્યાં આપને ડિસ્પ્લે પર જોઈ શકો છો, મોબાઈલ નંબર પણ આપેલો છે અને સાથે સાથે માનવ પરિવાર ટ્રસ્ટનો ક્યુઆર કોડ પણ ઉપલબ્ધ છે. જો તમે કંઈ પણ પ્રકારની સહાય આપવા માંગતા હો તો ચોક્કસ સંપર્ક કરી શકો છો. મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા એક એક મનોદિવ્યાંગ જીવ જે મારા ને તમારા માટે સાક્ષાત ભગવાન સ્વરૂપ છે. મિત્રો, તમારી એક નાનકડી મદદ આવા મનોદિવ્યાંગ જીવના જીવનની અંદર એક નવી આશાનું કિરણ બની શકે છે. અને ખાસ ગઈકાલે પણ આપને મેં લાઈવ દ્રશ્યો આપ બધા જોડાયા હતા અને ખાસ બહુ ઓછા વ્યક્તિઓ અમારી સાથે લાઈવમાં જોડાય છે. અને ખાસ મિત્રો, લાઈવનો જે સમયગાળો દરમિયાન છે તો આપણે એન્ડ તરફ પણ જઈ રહ્યા છીએ અને સાથે સાથે રક્ષાબંધન ગઈકાલે આપણે બધાએ પ્રેમથી જે તહેવાર ઉજવો છે, ફરી એક વખત માનવ પરિવાર ટ્રસ્ટ વતી તમામ અમારા ફોલોવર્સને રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. અને મિત્રો, આપણે આજે એન્ડ તરફ જઈ રહ્યા છીએ, સો મળતા રહીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ ટાઈમ ફરી મળીશું. ત્યાં સુધી આપને ધવલ ભાયાણીના નમસ્કાર.